શ્રાદ્ધ એટલે પિતૃઓને પ્રસન્ન અને તેમના આશીર્વાદ મેળવવાનો પવિત્ર સમય. આ સમય દરમિયાન આપના પિતૃઓ આપણને આશીર્વાદ આપવા પૃથ્વી પર આવે છે. તેથી તેમનું સન્માન કરવું અને આ સમય દરમિયાન કોઈ શુભ કાર્ય કરવું નહીં, પરંતુ તેમના માટે શ્રાદ્ધ, દાન પુણ્ય, બ્રાહ્મણ ભોજન વગેરેનું આયોજન કરવામાં આવે છે. મિત્રો, આ સમય દરમિયાન એવી 7 વસ્તુઓ છે જે ખરીદવી જોઈએ નહીં, નહીંતર ભયંકર દોષ લાગી શકે છે. પિતૃ પક્ષ પહેલા જ આ વસ્તુઓ ખરીદી લેવી જોઈએ. નંબર 1, મીઠું. શ્રાદ્ધ દરમિયાન મીઠું ખરીદવાની સખત મનાઈ છે. જો તમે શ્રાદ્ધ ભોજન અથવા દાન માટે મીઠું ખરીદવા માંગતા હોય તો અગાઉથી ખરીદી શકો છો. આપના શાસ્ત્રોમાં મીઠાને તીક્ષ્ણ વસ્તુ માનવામાં આવે છે, તેથી શ્રાદ્ધ દરમિયાન મીઠાની ખરીદી કરવી જોઈએ નહીં. નંબર 2, સોના ચાંદીના ઘરેણાની ખરીદી. પિતૃપક્ષ દરમિયાન સોના ચાંદીના ઘરેણાની ખરીદી કરવી જોઈએ નહીં. જો તમારે જરૂર હોય તો પિતૃપક્ષ પહેલા અથવા પિતૃપક્ષ પત્યા પછી ખરીદી કરવી જોઈએ. નંબર 3, શાકભાજી. પિતૃપક્ષ દરમિયાન શાકભાજીનું સેવન કરવું પણ મનાઈ છે. જેમ કે ડુંગળી, લસણ, કંદમૂળ જેવી શાકભાજી ખરીદવી જોઈએ નહીં. નંબર 4, પિતૃપક્ષ દરમિયાન જમીન, નવી કાર, નવું ઘર, ઘરેણાં તથા કપડાં જેવી વસ્તુઓ ખરીદવી પણ પ્રતિબંધ છે, કારણ કે તેના લીધે તે ત્રિદોષ લાગી શકે છે. તે ખરીદવાથી પિતૃ આપના ઉપર નારાજ થાય છે, તેના લીધે તમારા સ્વાસ્થ્ય પર ખરાબ અસર થાય છે, તેમજ આર્થિક સંકટનો સામનો પણ કરવો પડે છે તથા નોકરી ધંધામાં પણ નુકસાન વેઠવું પડે છે. નંબર 5, સરસવનું તેલ. શ્રાદ્ધ દરમિયાન સરસવનું તેલ ખરીદવું જોઈએ નહીં, તે શ્રાદ્ધ પહેલા ખરીદી લેવું જોઈએ, નહીંતર શનિનો પ્રકોપ તમારો સાથ નહીં છોડે. નંબર 6, સાવરણી. સાવરણીનો સંબંધ દેવી લક્ષ્મી સાથે છે. જો શ્રાદ્ધ દરમિયાન નવી સાવરણીની ખરીદી કરો છો તો ઘરમાં ગરીબી આવશે. ધાર્મિક માન્યતા અનુસાર સાવરણી લક્ષ્મી માતાનું પ્રતીક છે. જે સ્થળે સાફ સફાઈ હોય છે તે સ્થળ લક્ષ્મી માતાને ખૂબ જ પ્રિય હોય છે. પિતૃપક્ષ દરમિયાન નવી સાવરણી ખરીદવાથી તમને આર્થિક મુશ્કેલી આવી શકે છે, તેથી શ્રાદ્ધ દરમિયાન નવી સાવરણી ખરીદવાની ભૂલ ન કરતા. નંબર 7, નવા કપડાં. પિતૃપક્ષ દરમિયાન નવા કપડાં ખરીદવાની ભૂલ ન કરતા. આ સમય દરમિયાન નવી ખરીદેલી વસ્તુઓ પિતૃઓને અર્પણ કરવામાં આવે છે, તેથી નવા કપડાં ખરીદવા જોઈએ નહીં.
મિત્રો, આ વસ્તુઓ તમારા પોતાના માટે ખરીદી શકતા નથી. જો તમે દાન કરવા માંગતા હોવ તો તમે આ વસ્તુ ખરીદીને દાન કરી શકો છો, તેનાથી પિતૃઓ પ્રસન્ન થશે. તો મારા વહાલા દર્શક મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી મિત્રો સાથે શેર કરો તથા કોમેન્ટમાં પિતૃદેવાય નમઃ લખો તથા ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. ધન્યવાદ.